માથું પણ એવું મોટું હોય છે.
જાફરીનું માથું મોટું હોય. તમારું નામ બતાવો.
મારું નામ ખાંભલિયા ગ્રંથ બુધાભાઈ છે.
તમારી પાસે કેટલી ભેંસો છે?
અમારી પાસે અત્યારે 70-80 ભેંસો છે.
70થી 80. આ બાજુમાં ઊભી છે એ ભેંસ કઈ કહેવાય?
આ ભેંસ બની બની નસલની કહેવાય.
બની નસલની. અને કેટલામાં વેતર છે?
આનું બીજું વેતર છે.
બીજું વેતર. અને કિંમત કેટલી ગણાય?
આની કિંમત 80,000 રૂપિયા સુધી થાય.
પહેલા વેતરે કેટલું દૂધ હતું?
પહેલા વેતરે આને 100 લીટર દૂધ દોયેલું છે.
100 લીટર. બીજી ભેંસ બતાવો તો.
આ ભેંસ અમારી ઘરની.
તમારા ઘરની ભેંસ છે?
આ ભેંસ અમારી ઘરની છે.
હા.
અને આ ભેંસ જાફરી છે.
જાફરી. અને કિંમત કેટલી છે?
આ ભેંસની કિંમત લાખ રૂપિયા સુધી થાય.
લાખ રૂપિયા. ગાભણી છે કે વિયાણેલી?
ગાભણી છે.
કેટલા દી કાઢશે વિયાવાનું?
એક મહિનો કાઢ નાખશે.
મહિનો.
હા. તમે આ જ્યારે વિયાય ને ત્યારે એટલું બધું આવે.
હા. હા, હજી તો વાર છે મહિનાની એમને.
હા, મહિનાને આવશે, વાર છે તો એટલું બધું આવશે.
અને વેતર કેટલામું છે?
આનું સાતમું વેતર છે.
સાતમું વેતર. ઘરની છે એમને. કિંમત તો લાખ કીધી તમે. અને કોઈ પાડી છે હાલમાં એવું?
હા, આ ખાય આ નીમ ખાય એની પાડી છે.
બતાવો. નીણ ખાઈને.
હા.
કેટલા વર્ષની છે આ પાડી?
આ પાડી એક વર્ષની.
એક વર્ષની.
હા.
તો હાલો, બીજી ભાઈ બતાવો તમારી.
આની હજી ત્રણ ચાર પાડીયું છે.
3થી 4 પાડીયું છે.
હા, બે પાડીયું સુરત છે અને એક પાડી મોટી મોટી ભેંસ છે એ બહાર છે.
બે પાડીયું સુરત, બહાર છે.
ત્રણ ભેંસ પાડીઓ આની વીઆઈ પણ ગઈ છે.
તમારો સુરત તબેલો છે?
હા, સુરત તબેલો છે, ત્યાં પણ 50 ભેંસું છે.
અહીંયા કેટલી છે હાલમાં?
આ હાલમાં 30 ભેંસું.
અહીંયા 30 ભેંસી. આ તમારી પાછળ બેઠી એની કિંમત કેટલી ગણાય?
આ ભેંસ છે 1,20,000 સુધીની કિંમત થઈ શકે અત્યારની માર્કેટ.
1,20,000 સુધીની કિંમત થઈ શકે.
હા,
ઊભી કરો ને, ઊભી થઈ જાય. અને કેટલી મહિનાની વાર છે વિયાવાને?
આને 2 થી દોઢ મહિનાની વાર હશે વિયા.
2થી દોઢ મહિનાની. આ વેતર આવે એટલે કેટલા કિંમતમાં વેચાઈ જાય?
આ વેતર આવે ત્યારે 1,30,000 સુધીમાં તો આરામથી વેચાઈ જાય.
આરામથી વેચાઈ જાય. વેતર કેટલામું છે આને?
આને ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર. ઘરની ઉજરેલી કે લાવેલા છો?
ઘરની ઉજેરી.
ઘરની ઉજેરી. તમે બધી ભેંસું ઘરની ઉજરેલી કે લાવેલા ક્યાંયથી?
અમે અત્યારે 80 ભેહું હશે, એમાંથી 30-40 તો અમારે ઘરની જ હશે.
30-40 ઘરનું ને બીજું લાવેલા.
હા,
હા, બીજી બતાવો.
હવે હું તમને અમારા ઘડિયા ઘરની પાડિયું છે એ મોટિયું થાય એ બતાડું તમને.
આ બધું અમારે ઘરની ભેહું જાફરિયું છે, એનું પાડ્યું છે. તમે બધા જોઈ શકે, આ પાડિયુંના માથું પણ એવું મોટું હોય છે.
જાફરીનું માથું મોટું હોય અને શિંગડાની ગોળાઈ હોય છે.
માથું પણ મોટું હોય છે અને આના શિંગડા પણ જોઈ શકો કેવી રીતે વળી ગયા છે. આ પાડિયું બધું જ અમારા ઘરના પાડાનું છે.
તમારા ઘરની ઉજેલી પાડ્યું છે.
બધું એક પાડાનું છે પાડિયું.
જાફરી પાડ્યું છે એમને. આ બધી તમારી ઘરની પાડ્યું છે એમને?
આ બધું અમારી ઘરનું પાડ્યું છે. તે પેલા આ બધું પાડ્યું છે, આ બધું મોટી ભેંસ્યું એ અમારે ઘરનું છે.
આ બધું ઘરનું.
પેલા આ બધું છે એ આની જેવડું નાની હતું અને અમે ઘરે એને ખવડાવી ખવડાવી મોટી કર્યું.
મોટી કર્યું. અત્યારે આ ગાભણિયું છે.
અત્યારે આ બધું ગાભણ્યું છે.
અત્યારે આ ઘરે અંદર બાંધવાની કે બારી બેઠી રહી?
બારીયું બેઠ્યું છે ને રાત્રે બાંધી દેવી, બાંધી એને નીરી દેવી.
રાત્રે નીરી દે. અત્યારે સરવા જાય કે આ સરવા જાય છે?
સરવા ચરીને આવ્યું.
શરીરને આવ્યું, આખો દિવસ સરવા જાય.
હા.
હાલો, તે અંદર ઘરની ભેંસો બતાવો, બાંધેલું છે તે.
એમને જાફરી ત્યાં બતાડી હતી.
હા.
તેની એ આ પણ તેની જ પાડી છે.
તેની પાડી.
હા, બીજું વેતર વિયાવાની છે.
બીજું વેતર અહીંયા છે.
હા. હા? જો તમે જોઈ શકો છો કે આને ફર્સ્ટ નંબરની જાફરી અને પ્યોર જાફરી કહેવામાં આવે છે. આ બધી રીતે જાફરી છે. આનું માથું પણ એટલું મોટું છે, આના શીંગ પણ એટલા જાડા છે.
જાડા સિંગ છે.
હા.
તમે આ તમારા ઘરની પાડી છે?
અમારી ઘરની, અમારા ઘરના પાડેલી છે.
ઘરના પાડાની ગાભણી છે કે?
ગાભણી છે આ.
કેટલા વર્ષની છે આ?
આ 2 વર્ષની.
2 વર્ષની.
3.5 મહિનાની ગાભણી છે.
હા, અને કેટલા વર્ષની છે?
અને 3 વર્ષની છે.
3 વર્ષની છે.
હા.
શાસન પ્રમાણે ગાભણી છે એમને. આ બાજુમાં બેઠી?
એ પણ અમે ઘરે મોટી કરેલી છે.
આ ઘરની જ છે, બાજુમાં બેઠી તે. આ ગાભણી છે કે?
આ ગાભણી છે.
આનું કેટલા વેતર છે?
આનું બીજું વેતર.
બીજું વેતર.
આ ભેંસ અમારી ઘરની છે. આને પણ અમે ઓલા પાડિયા જેમ નાનેથી મોટી કરેલી છે.
માં નાનીથી મોટી કરેલી.
હા.
અને 8 મહિનાની ગાભણી.
8 મહિનાની ગાભણી છે.
કેટલામાં વેતર છે?
બીજું વેતર વિયાવાની છે.
બીજું વેતર વિયાવાની. પહેલા વેતર કેટલી દૂધ હતું ભેંસને?
પેલા વેતર એને 9 લીટર દૂધ હતું.
9 લીટર. શાસન પ્રમાણે તમારી ભેંસોને રખરખાવટ સારી છે એટલે કિંમત થઈ પણ થઈ શકે. અને કિંમત કેટલી ગણાય?
1.5 લાખ સુધી થઈ શકે આની.
1.5 લાખ સુધી કિંમત થઈ શકે.
અમારે અહીંયા તો ખાલી 9 જ ભેંસું દોવા દેશે. સુરત જે અમારે 50 ભેંસું છે ને, તે 50 50 દોવા દેશે.
50 50 દે.
હા.
અહીંયા કેટલી દોવા દે? 9 દોવા દે છે.
હા.
બતાવો હાલો, આ ભેંસ કઈ?
આ પણ જાફરી નસલની ભેંસ છે.
જાફરી નસલની. અને કિંમત કેટલી થઈ શકે?
આની કિંમત 1,40,000 સુધી થઈ શકે.
1,40,000 સુધી.
કારણ કે આ ભેંસ છે પણ સારી છે અને ઊંચી પણ એટલી છે અને પહોળી પણ એટલી છે.
ઊંચી અને વજનવાળી ભેંસ છે.
હા.
અને દૂધ કેટલું છે હાલમાં?
આને હાલમાં 8 લીટર દૂધ છે.
8 લીટર દૂધ છે.
હા.
હાલો, બીજી ભેંસ બતાવો તો.
આ ભેંસ પણ જાફરી નસલની છે.
આ જાફરી નસલની ભેંસ છે.
હા, જોઈ શકો છો.
આ ભેંસ
તમે જોઈ શકો છો, આ ભેંસ અમે 1.75 લાખમાં ખરીદેલી છે.
1.75 લાખમાં.
હા.
અને આ દૂધ કેટલું છે હાલમાં?
અમે આનું ટકનું 12-12 લીટર દૂધ દોયેલું છે.
12-12 લીટર.
12-12 લીટર દૂધ દોયેલું છે અને અત્યારે તે ગાભણી છે.
ગાભણી છે.
હા, 5 મહિનાની ગાભણી છે.
કેટલા મહિનાની? 5 મહિનાની.
હા.
તમે 1.75 લાખની ખરીદેલી છે.
હા.
અને આના અત્યારે કેટલામાં વેતર છે આ ભેંસને?
ત્રીજું.
ત્રીજું. 12-12 લીટર એક ટકનું દોયેલું છે એમને.
હા.
અને વિયાવાની કેટલી વાર છે?
વિયાવાની 5 મહિના થયા.
5 મહિના પછી વિયાશે.
હા. તો જો, આ પણ જાફરી ભેંસ છે.
જાફરી. આની કિંમત કેટલી છે?
આના શિંગડા. આની કિંમત 90,000 રૂપિયા છે.
90,000. વેતર કેટલામાં છે?
વેતર ત્રીજું.
ત્રીજું વેતર. અને દૂધ કેટલું છે હાલમાં?
હાલનું દૂધ એને 8 લીટર છે.
8 લીટર. ત્રીજું વેતર છે અને 8 લીટર દૂધ છે.
હા.
ઘરની છે કે લાવેલા છો?
ઘરની ભેંસ છે.
ઘરની ભેંસ છે.
તમે જોઈ શકો છો, આ બધી સાઈડથી પણ પહોળી ભેંસ છે અને મોટી.
મોટી ભેંસ છે, પહોળી.
હા.
8 લીટર દૂધ છે બે ટાઈમનું.
હા.
એક ટકે 8 લીટર દોવા દે. હા, સાંજ સવારે 8-8 લીટર દૂધ છે બે.
હા. આ વાસળી અમારી ઘરની ગાડી છે.
આ બ્લેક ગીર કહેવાય.
હા, બ્લેક ગીર છે.
કેટલા વર્ષની છે?
આ હજી 8 મહિનાની છે.
8 મહિનાની છે.
હા.
અને અત્યારે આની કિંમત કેટલી ગણાતી છે?
અત્યારે તો આની કિંમત કાંઈ છે જ નહીં. આ અમારે ઘર રાખવાની છે. અમારી ઘરની ગાયની વાછડી છે. એના કાન અને પહોળી પહોળી બધી રીતે સારી છે. તમે જોઈ શકો છો.
ભેંસનું દૂધ કેટલા મણ થાય છે?
અમારે ભેંસનું દૂધ એક ટકનું 2 મણ દૂધ થાય છે અને આખા દિવસનું 4 મણ દૂધ થાય છે.
હા. તો ભાવ શું પડશે લીટર હિસાબે?
1 લીટર હિસાબે 70 રૂપિયા ભાવ છે અને અમારું દૂધ બધું જ ઘર ઘરા ઉયું જાય છે.
70 રૂપિયા લીટર હિસાબે ભાવ છે અને ઘર ઘર દૂધ વયું જાય છે.
હા.
આ બધી ભેંસોનું દૂધ છે એમને?
બધીને આમાંથી તો અમુક જ દોવા દે છે.
અમુક તો કેટલી દોવા દે છે?
આમાંથી 9 ભેંસો દોવા દે છે.
9 ભેંસો દોવા દે છે અને 2 મણ દૂધ થાય છે. અત્યારે ગાભણી છે આ ભેંસ?
હા.
આ તમે બતાવી અને આ ગાભણી છે અને અત્યારે હાલમાં 9 ભેંસો દોવા દે છે.
જ્યાં ભેંસોને દોવાનો ટાઈમ થઈ ગયો છે, હવે તમને ભેંસો દોવાનું દૂધ બતાવશું.
તમારી ભેંસ દોવાનો સમય ચાલુ થઈ ગયો છે, હાલો તો બતાવી.
દોવાઈ રહ્યું છે.
આ ડોલમાં અત્યારે હાલમાં કેટલી લીટર દૂધ હશે?
7 લીટર, 7.
7. અડધી દોવાની બાકી છે ને હજી પણ?
હા, હજી તો અડધી બાકી છે.
7 લીટર દૂધ છે. ગ્રંથભાઈ, તમે ખાણમાં અને નીણમાં તમે શું ખવડાવો છો?
અમે ખાણમાં અમે શુભમની પાપડી ખવડાવીએ છીએ અને ઘૂસું ખવડાવીએ છીએ અને સર્વોત્તમ દાળના ગાંઠિયા આવે છે તે ખવડાવીએ.
હા, બતાવવાની.
છીએ. શુભમની છે.
હા, આ તમે બધી ભેંસોને કેટલા કિલા ખવડાવો છો?
અમે 2-2 કિલા ખવડાવીએ.
2-2 કિલા. અને ઘૂસું કેટલા કિલા ખવડાવવાનું?
ઘૂસું 3.
3 કિલા. આ બધું મિક્સ કરીને, આ ખાંડ છે, આ બધું મિક્સ કરીને નાખવાનું.
હા.
એક ભેંસને 3થી 4 કિલા ઘૂસું નાખવાનું, 3 કિલા પાપડી નાખવાની.
અમે આ પાંદડી ખવડાવી છે.
બતાવવાનું.
હા, પાંદડી. આ પાંદડી એમ ભેંસોને ખવડાવી છે.
અને કેટલા મણ આવે પાંદડીનો ભાવ? શું ભાવ છે આ મણનો?
મણનો
મણનો શું ભાવ છે?
150થી 200 રૂપિયા મણનો ભાવ છે.
તો આ તમે ભેંસોને આ પાલો પાંદડીનો શી ખવડાવો છો એમને?
2 મણ દૂધ થાય છે ટકનું, આખો દીનું 4 મણ દૂધ થાય છે અને 70 રૂપિયા ભાવ છે.
રૂપિયા ભાવ છે.
લીટરનો 70 રૂપિયા ભાવ છે અને
અને આખા દિવસને કેટલા હજારનું દૂધ થાય છે?
5,500નું દૂધ થાય છે.
5,500નું.
અમારે મહિને 1,65,000નું દૂધ થાય છે અને 1 લાખનો ખર્ચ થાય છે અને 65,000 રૂપિયા અમારે વધે છે.
મહિનાનું 1,65,000નું દૂધ થાય છે અને લાખ રૂપિયા તમારો ખર્ચ નીકળે અને 65,000 તમારી કુલ આવક આવે છે.
હા.